કેમ છો? મજા મજામાં જ હશે. તો ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. આજ મેં તો અત્યારે પાણી વાળીએ છે બે ભાઈઓ. તો અમારા સુમિતભાઈ છે, પાણી વાળે છે અત્યારે, અને હું પણ હવે પાણી વાળવાનો છું ઘડીક. એટલું પાઈ દીધું છે સવારના પોરમાં. હાલો તો હવે ઘડીક પાણી વાળને એટલું પાવાનું છે, પછી ત્યાં ત્યાં શૂટિંગમાં. તો વ્લોગમાં બની રહેજો. હાલો તો શૂટિંગમાં જઈએ પછી. હવે બોલો, હું ડોન કેમેરો કેટલા નાવાનું છે?
ડોન કેમેરો લે. 1500.
1500 નો હતા. કઈ ટકાનું મળે?
ભાવનગર.
ભાવનગર. ભાવનગર કઈ કઈ દુકાન આમ?
હમ.
દુકાન કઈ?
ના, ગાયત્રીમાં છે એક જગ્યાએ.
કેટલામાં?
ના, એ જૂના આવે કે
હા હા હા,
ભાંગલા હોય કે ઓલા જે ઓલા ભાંગલા.
<laughs> ભાંગલા નો આવે તો?
ભાંગલા નહીં, જે ઓલા નવા ન લીધા હોય બીજા એ કાઢી નાખે ઈ.
હા, એ કાઢ નાખે એ
એ રવિવારે કાઢે.
ઠેક.
રવિવારે હોય કે.
એટલે આમાં જૂનમાં એવું ન આવે, સેકન્ડ નો આવે, સેકન્ડ મળે.
કોણે કીધું?
હું કહું
એલા રવિવારીમાં અમે રોયું ને.
હું હેમાં જોયું
હે, અમે તેથી જા તેથી.
લાવી જતા તેથી કેટલામાં હતો?
હા. હે, 1500 રૂપિયા.
ન તો ન હોય.
તેથી ગાંધી બાપુ નતા.
ગાંધી બાપુ હું નતો.
ગાંધી બાપુ
કેમ ગાંધી બાપુ કઈ ગયા હતા?
ભાગી ગયા.
અત્યારે છે ગાંધી બાપુ
ત્યાં અટાણે જવાનું છે આ રવિવારે કે ઓલા રવિવારે, 2 દી. એક કેમેરો લાવ્યો ને.
કઈ ઠેકાણે? કોણ કેમેરા ને એવા હેનો?
હું બોલો, મેરો ભાઈ દુકાન ને એવું.
હા, કેટલાનો આવ્યો?
એ આવ્યો 600 રૂપિયા.
600 રૂપિયાનો કેમેરો આવ્યો.
જૂના મને લાવ્યો.
જૂને મારી કોની વાલા લે?
ના, ભાવનગરથી. આમીન ઓલા ધરમસિંહ દાદા નતા જ્યાં મીટિંગમાં તે દી.
હા હા હા, મારે નાકું ફૂટી ગયું છે. પાછા હવાન કરશું આગળ ઘડીક ખમીને નાકું એક મોડીનો, પછી પાછા ઘડીક. નહીં તમે ચેનલ કોઈ કોઈ બનાવી? હા,
ઈ ને મારે વીડિયો આવે.
એમની એક એક ફરી બોલો, બોલ્યા થાય એક ફરી ખાલી બોલી દઉં તો. હું અમે તો ચેનલ બનાવી છે કંઈક કોકે ચેનલ તો દેખાડો.
કેમ તો કરો પણ ગોતવા દે.
હા, ગોતી ગયો. એ મિત્રો એક ચેનલની વાત કરે છે, જેમાં મિત્રો આજ આપણે શૂટિંગ કરવા જવાનું છે એ ચેનલની. હા, તો મિત્રો ગ્રુપમાં મેસેજ આવી ગયો છે ને ફાઇનલ આપણે જઈશું શૂટ કરવા. હાલો તો હવે જઈએ શૂટિંગમાં. હલો, તો ફાઇનલ મિત્રો ટીમ ભેગી થઈ ગઈ છે. આ છે અમારા મહેન્દ્ર કાકા અને આ અમારી આખી ટીમ છે ને બધા બ્લોગ બનાવતા શીખ્યા છે. અમારા દિલસન કાકા કોમેડીના મેન. દિલસન કાકા કઈ કહેવા અમારી? દિલસન કાકા.
હા, બધા કાકા.
અને આ અમારે તો ઉતારે હતા કાકા.
ફરી જાય પી પી.
તો આ આપણે મારે આરવી અમારા કાકા ગુરુ છે.
તમે દાડા બંધ
જય માતાજી. કંઈક તો કેવા મારી ફોન ચાલુ છે.
તો ભાઈ આ ભાઈને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાઈ વ્લોગ સારા બનાવે છે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો ફાઇનલ તો કમા કાકા ચાલુ કર્યું છે. અને મિત્રો અહીંયા બ્લોગર કેટલા ભેગા છે એ તો જો મિત્રો, બ્લોગર જોઈને એક કરી એ તો જા જોઈને ના બ્લોગર કાકા. જય માતાજી, જય માતાજી. ફૂલ બ્લોગમાં ભાઈ. જય માતાજી. તો ભાઈ કેટલા બ્લોગ ઉતારે. આ છે મારા દાદા. હા, અમારે તમે તો વેડિયા માટે છે ને આપણે તબલાની જરૂર છે, તો આપણે જઈ શકીએ તબલા નેવા ગામમાં અજુબાન નેવા. હાલો તો વ્લોગમાં બની રહેજો. તબલો નહીં લીધું છે તો જઈ છે તબલો ઉડાડે છે. જઈ છે ગામમાં બધા બેઠા છે. તો અમે બે વાય રહી ગયા છે, આપણે બધા ગયા છે ને આખી ટીમ વહી છે ને અત્યારે વીડિયો ઉતારવા જઈને શૂટ કરીએ. હાલો તો જઈએ હવે. ફાઇનલ મિત્રો લોકેશને પહોંચી ગયા છે. તો બધા આખી ટીમ છે, બધા અહીંયા શૂટ કરવાના છે આજ. હાલો તો વ્લોગમાં બની રહેજો, હવે શૂટ દેખાડી. મિત્રો આપણે લેડીઝ નું આપણે આવ્યું છે તો હાલો તો હવે પહેરી લીધા છે કપડા.
મુનાને પણ બાબો એમ છાટી જાય.
અહીંયા અમારા બાબો બનવાના છે. આ અમારા ભીખા દાદા, આ અમારા ભીખા દાદા છે.
સણિયો બણિયો કંઈક લાવ્યો હોત તો.
બિચારા કોઈ ગયા મૂકીને.
તો ભાઈ આપણે આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આવી જાય તો જોવાનું ભૂલતા નહીં અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો.
આપણે જવાનું છે હવે જમવા. જો મિત્રો અહીંયા છે કડિયાળી, કડિયાળીની બાજુમાં અમે શૂટ કરીએ છીએ મિત્રો. અત્યારે ફૂલ કોમેડી વિડીયો શૂટ થાય છે. હાલો તો મિત્રો, અને લિંક છે ને બાયોમાં છે, ઘાય ઘા સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી ચેનલની લિંક બાયોમાં આવી જશે. શૂટિંગ આપણે પૂરો થઈ ગયો છે, આપણો સીન આવી ગયો છે, વર્કશોપ ઉતરી ગયો છે. તો હવે બધે જમવાના મૂકેલું છે, તો હવે બધા જમવાનું છે ને હવે થોડો સીન બદલાવાનો છે. અમારા કાકા મારે હેરે હતા સીનમાં ને. હાલો તો હવે જઈએ ઓલા નવા ઝૂંપડી. હાલો તો હવે મિત્રો ના જઈને મળીએ.
હાલો ફરતા બેહો ભાઈ બધા.
ફાઇનલ મિત્રો, તો એક સીન હાટુ આપણે કેટલું મહેનત કરવી પડે છે તમને દેખાડીને. એવી જ રીતે તો અત્યારે વિડીયો આપણો ચાલુ જ છે. આપણું સીન કંઈ છે નહીં એટલે હાલો તો હવે બ્લોગમાં આગળ બની રહેજો.
ટાંગા નાખ.
તો ફાઇનલ મિત્રો શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને.
જોરાયો લાડવા.
હાલ આપણે ભાઈને પૂછી લઈ, દાદાને કઈ.
હાલો, ઘડીક વાત કરી ભાઈ.
તો આપણે દાદાને શું છે તો?
દાદાને ઘણી અટેક આવી ગયો.
તો પછડા પછડા નહીં મરી ગયા?
એવું થાતું હતું ખરું, ઠેકડા થોડોક મારતા હતા દાદા.
ભાગશાળી હોય એના જેવું છે.
ભાગશાળી થઈ ગયા દાદા, ભાગશાળી થઈ ગયા.
એટલે કઈ થોડોક તડપા નહીં હોય.
ખાટલામાં બહુ ઠેકડા માર્યા.
હા, રવા દે એટલે.
તો આજ છે બીજો જમન. તો તમને શૂટિંગ ગમ્યું હશે, શૂટિંગ ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આવતા શુક્રવારે પાછો નવો બ્લોગ આવી જશે. તો હાલો તો હવે બ્લોગને અંત કરીએ.